બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. જે દીજો બીન આવી મોટા પપ્પાની દીકરી.
આવ આવ રામભાઈ, હવે ઝીણકો. તમે હોઢાણેથી આવતા લાગે. એ ભગવાન.
રામ રામ. કેવી રામ રામ લીધી જો. કેટલી વેરી આવ્યો?
તું અડવાણા.
હાલો તો જો મહેમાન પૂગે આવ્યા. આજ વરઘોડિયા હોટલમાં જમવા જવાનું, પહેલી વાર આવી અમારા ઘેર. હાલો જો બસ જમવાનું આવે. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અત્યારે જો રૂંઢાના ત્રણેક જેવું થયું ને બસ આખડી પરવારીને તે હું થોડોક વીડિયો બનાવવાની શરૂઆત કરી. ને અટાણે જો મહેમાન આવે, મોટા બાપાની દીકરી, તો એ પહેલી વાર આવે અમારી વાડીએ. તે બસ બાજુમાં ગામડે લગ્નમાં આવ્યા હતા ને તે કે જરા ઘૂમરો મારતા જઈએ, તો બસ એ આવે ને પછી વરઘોડિયાનું આજ જમવાનું બનાવ્યું ભાઈઓનું ને ભોજાઈઓનું, તે બસ એ આવે આગળ. તો બસ આજ હે ને મહેમાનની ધડબડાટી બોલીએ વાહમર ને બસ નાગાજણે પછી આફ્રિકા વ્યો જવાનું હે, તે કે હું કે જમવાનું બનાવી નાખીએ વેલેરું ને પછી આપણે જમવાનું હું ડિસિઝન લઈએ એ પછી બધા શેર કર્યું. તો બસ આગળ બન્યા રહીજો. આજે દીજો બીન આવી મોટા પપ્પાની દીકરી બેન આવીને, બેન આવીને તો જટ ભગાણી ઉપડી લાગે ઘર આમ ફીરો કામ કાના. આજ રોકાઈ છે એમનો ઘર કઈ જોઠાવ તમારે.
રોકાઈ છે
તમારે હવે જો એટલે બાના કરીને આવે જરાક વાર. ઈ વારો નહીં બધો સાઈને આવવું જોઈએ બધાને, સાઈને આવવું જોઈએ. હા તે બસ જો લ્યો.
મોડું થઈ જાય તો કે મળી કે મોડું થઈ જાય પણ કે સાઈની માંથી નહીં યાદ જાય.
એ વાત હસી સાઈને તમે થોડીક મને જ.
આવ આવ રામભાઈ, તમે નીકળી આવ્યા હે? કા હા, હવે ઝીણકો આમ હું જોતો ને આનું આવે સીતારામ લેવાય અહીં. ખીસેલે.
કેદું નો ને તૈયો. કેવી રામ રામ લીધી જો. કેટલી વેરી આવ્યો? બે વેરી આવ્યો વાડીએ જ અમારી વાડીએ ને કે છે
હું તો કીધો ભાઈ.
ભાઈઓ તાર એકલા આવ્યા છે હે ફોરે કીણ્યું હે.
આમાં ઉતરે હો, પછી વારો સડી ગયો, સાંભળ્યું જોઈએ તો હા. હજુ કોણ હજી ત્રીજો મહેમાન?
એક વધારાનો મહેમાન.
હા, આવ્યા લે ભાઈ.
તો તમે હોઢાણેથી આવતા લાગે.
તો
એ ભગવાન.
ફેરવું ન પડે ને હવે, એ સારો હોય છે. તો હરખું છે ને, ફેર ન પડે.
ઘણો ફેર પડી. 2-3 કિલોમીટર.
કીવાન?
ગયા આપણે. ઓઢાણાથી ને અડવાણાથી ફેર ન પડે.
તું અડવાણા છે ને?
હા, નીકળે કે સીધા.
રસ્તો ઓલો સારો હોય મજા.
રસ્તો સારો હોય, ઘુમરો થાય. આ સારો હોય કે એમાં કઈ હારી જ ગયા બે.
ઉખરે. ઉખરે ગો.
બોલાયું ના હોય બાકી બહુ.
ઉખરે કાકરી કેટલી ઉડે.
હારી જ ગયા, કઈ ફેર ન પડ્યો.
હાલો, તો જો મહેમાન પૂગે આવ્યા આજ વરઘોડિયા. તો બસ આપણે છે ને આજ જમવા જવાનું છે બધાની હોટલમાં. પ્લાન રાખ્યો હોટલમાં જમવા જવાનું. તે બે ભોજાઈ ને તો જો પેલી વાર આવી અમારા ઘેર. સારું હે ને બેયને? જય હિમાંશી ભેગી આવી ને હિમલી. તો બસ આપણે હે ને બધા હોટલમાં આજ તો જમવા જઈએ. રામભાઈ ને બધા આવ્યા, નાગેશ્વર ને રામભાઈ મો દેખાડો જરાક. હરમાડું ભાઈ હે. તો બસ આપણે બધા જઈએ. હાલો, હોટલમાં જવાનું પ્લાન કર્યું હોય તો. આ તો આપણે ઘેર તો કઈ ખાતા હોય, ઘેર તો આપણે કઈ ખાતા હોય, કારણ કે આપણે હોટલમાં જવું જરૂરી છે, જરાક ફ્રેશ થઈ જઈએ. ના ના, બધા ગમે જાય. તો હાલો, બસ આપણે હે ને બારણા બારીઓ બંધ કરી દઈએ ને જઈએ બધા. મોડા મોડા આવ્યા હતા. સેટ સો સો થઈ ગઈ આવ્યા હતા, 100 થઈ ગયા ને બસ 100 વાગે આવ્યા. મહેમાન એક મોટા પપ્પાની દીકરીની ગાન પાછળ આવ્યા. રામ ને નાગેશ્વર ને દક્ષા ને નીતા બધા હિમાંશી. તો બસ આપણે છે ને જઈએ. તો હાલો બધા જઈએ. નાગેશ્વર અવરું જોવે ગો કે અવરું જોવાનું છે? ધ્રાડથી લઈ લેવા બધા કેમેરામાં. હાલો હાલો. તો બસ આપણી ફાઇનલી હોટલમાં જમવા પૂગી ગયા, ભાણવડ સ્વાગત હોટલમાં. તો બસ કેવું જમવાનું હોય પછી આપણે બધા રિવ્યુ બતાવ્યું. તો હાલો, અત્યારે તો અંદર આપણી જઈએ હોટલમાં બધાય.
ઇંતજાર કરતા કરતા હુવે ગઈ ભાઈ.
હાલો, જો બસ જમવાનું આવે ગયું. બધા.
જો તો હાલો નાખો ડુંગળી વધારે જોઈએ કે
દીકરી કઈ હાવ ખાલી કઈ દીસ. હા.
ઉતારવો હોય તો ઉતાર દે, વિડીયો જ ઉતારવાનો.
મેં બહુ ખાધું ને ભજાઈ ગયો થોડોક લોભ કીધો થોડોક ને કે નહીં?
ના ના, તમને લાગે ખાધું એટલું જ ખાઈ.
જિંદગી બગડી ગયું. એ ભાઈને બહુ ખર્ચો ન કરાવ્યું.
કેટલા બિલ કેટલા?
હજી હિમાંશી પીઝા ખાવાનું બાકી છે. થોડીક જગ્યા રાખી ને પીઝા હાટુ. હિમાંશી, પીઝાની જગ્યા રાખી ને?
કેટલા?
હે હિમલી, પીઝાની જગ્યા રાખી? કેટલી છે?
ફાકી જગ્યા રાખી લાગે, ફાકી લેવા ગયા.
મામા ફાકી ખાવી જોઈએ ને હિમ.